આપ સૌની અંદર બિરાજેલા પરમાત્માને અત્યંત ભક્તિપૂર્વક અભેદ ભાવે નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. જય સચ્ચિદાનંદ. છૂટવાના લક્ષે સિન્સિયારિટી એ અંક આમ તો વાંચ્યો હશે કેટલાકે, પણ એ વાંચવા જેવું છે. એની આગળ બે મહિના પહેલાં માર્ચ મહિનામાં સિન્સિયારિટી ઇન સિન્સિયારિટી એ અંકે છે, જેને સૂક્ષ્મ સ્ટડી કરવો હોય તો અચૂક વાંચી રાખે. મૂળ સિન્સિયારિટી અને મોરાલિટી બે શબ્દ છે. અને કહે છે કે સિન્સિયારિટી અને મોરાલિટી આ બે શબ્દ પકડીને એમાં એ ગુણ ખીલવે તો ઠેઠ મોક્ષે પહોંચે. અને આટલું પૂરેપૂરું ના કરવું હોય તો માનવતાના સિન્સિયારિટી મોરાલિટી રાખશે તોય બહુ મોટી પ્રગતિ કરશે સંસારમાં. સિન્સિયારિટી એટલે પોતાની જાતને સિન્સિયર રહે એવી રીતે બધા સાથે સિન્સિયર રહેવું છે. જેટલો પોતે પોતાને જેટલો સિન્સિયર કે ના પોતાના સ્વાર્થ માટે પોતે કેટલું બધું કાળજી રાખતો હોય, તો કે દરેક માણસ સાથે પોતે સિન્સિયર રહેવો છે કે હું જ છું એની મય, એની જોડે જુદાઈ ના હોય, એ કંઈક દુઃખ આપી ગયો, કંઈ ભૂલ કાઢે આપણી, કોઈ અપમાન કરે તો એની જોડે પાછો ભેદ ના પડે. ના, સિન્સિયર એટલે સિન્સિયર, ના સારું ધ્યાન રાખે. ઉલટાને ભૂલ કાઢે તો તપાસ કરે કે આપણી ક્યાં કચાશ છે, કેવી રીતે સુધારી, પણ વ્યક્તિ જોડે ભેદ ના પડે એ સિન્સિયારિટી કહેવાય. એવી રીતે પચીસ માણસ જોડે તમે સિન્સિયર રહ્યા, આખી દુનિયામાં મોટા મોટી કમાણી કરી, જબરજસ્ત પ્રગતિ કરી કહેવાય. સિન્સિયર થા કે છે. એક આપણી શરૂઆત ત્યાંથી થાય છે. દાદાને આપણે સિન્સિયર રહીએ છીએ. કે અમને સિન્સિયર રહ્યો તો એ મોક્ષે જવાનો કે છે, ગેરંટી. દાદા માટે સર્વસ્વ થઈ જાય છે. હસબન્ડ વાઈફ ભલે એકબીજાને ઝઘડતા હોય, ભૂલ કાઢતા હોય, પણ દાદા માટે તક ના, દાદા માટે એ ગમે. એટલી શરૂઆત થઈ, ધીમે ધીમે વધીને સિન્સિયારિટી ગુણ કેળવવા જેવો છે. સિન્સિયર એટલે પછી એની જોડે ખરેખર શું છે, સિન્સિયારિટી લાગુ ક્યાં પડે છે? એક ધ્યેય નક્કી કર્યો અરે છૂટવું છે, તો પછી છૂટવાના લક્ષ્ય એમાં સિન્સિયર જ હોય. પછી એને ધ્યેયની વિરુદ્ધ એક પણ વિચાર, આચાર, ઉચ્ચાર એ પક્ષના ના આવે. કદાચ થાય તો પ્રતિક્રમણ કરીને પાછો આવે કે ના, મારો ધ્યેય આ એક જ છે. જેનો નિશ્ચય કર્યો એને વળગી રહેવું એનું નામ સિન્સિયારિટી.
છેવટનો નિશ્ચય કયો તો કે હું છું શુદ્ધાત્મા જ, એ પોતાના સ્વરૂપનો નિશ્ચય થયો. પછી એથી આગળ તો કે છૂટવું છે, મોક્ષે જવું છે, એ ધ્યેય બંધાયો. પછી એને સિન્સિયર રહો. હવે એને વિરુદ્ધ છે ઇનસિન્સિયર કોને કહેવાય? કોઈ અપમાન કરે તો માનનું રક્ષણ કરે, વ્યક્તિ જોડે ભેદ પાડે તો ઇનસિન્સિયર. કેમ? ક્રોધ, માન, માયા, લોભ, રાગ, દ્વેષ, વિષય વિકાર, એનું રક્ષણ કરવું નથી. એનું રક્ષણ કરશો તો આત્માનું ઇનસિન્સિયર થઈ ગયા. એટલે કે જ્ઞાન પ્રત્યે, જ્ઞાની પ્રત્યે, આત્મા પ્રત્યે સિન્સિયર રહો. રિલેટિવમાં સુપરફ્લુઅસ નિકાલ કરો, કારણ નિકાલી બાબત છે. આ પકડી રાખવાનું છે, મારો આ ધ્યેય છે. આત્માનું રક્ષણ તો પાંચ આજ્ઞા એક જ દાદા કહે છે ને, તમને જ્ઞાન આપ્યું છે એના રક્ષણ માટે પાંચ આજ્ઞા આપી છે. પાંચ આજ્ઞાથી જ્ઞાનનું રક્ષણ થશે, નહીં તો પેલું બુદ્ધિ, અહંકાર, ક્રોધ, માન, માયા બધા ચડી બેસે એવા છે, અને એનું રક્ષણ કરવાનું નથી. અને એ જ સંસાર એટલે એનું જ રક્ષણ. ક્રોધ એમાં શું ખોટું, કરવો જ પડે. માન તો મારું મારી સાથે બરોબર વાત ના કરી, મારું અપમાન, મને ઇન્સલ્ટ લાગ્યું, સંબંધ કાપી નાખે. એટલે વીસ વર્ષની ફ્રેન્ડશીપ, અરે કોક એની માટે કહે ને તારો ફ્રેન્ડ આવું બોલતો હતો તારી માટે, હે એની સાથે ભેદ પડી જાય. એટલે આ વીસ વર્ષની સિન્સિયરિટી એક સેકન્ડમાં તોડી નાખી. એટલે એ સિન્સિયર ના કહેવાય. સિન્સિયરિટી પોતાના માન માટે, પોતાના લોભ માટે, પોતાના મોહ માટે વ્યક્તિ જોડે ભેદ પાડી દે એ સિન્સિયરિટી તૂટી કહેવાય. એટલે ઊંચામાં દાદા કે ને અમારી સાથે કોઈ અપમાન કરે, કંઈ ભેદ જેમ તેમ બોલે, ઝઘડો કરી નાખે, તો એ અમારી એ વ્યક્તિ જોડે એની સિન્સિયરિટી તૂટે નહીં. માન આપે તો વધી ના જાય અને અપમાન કરે તો ઘટી ના જાય. અમે એવા ને એવા હોઈએ એની સાથે. હા, એ ખોટ ખાય છે અપમાન કરીને, હું શું કામ ખોટ ખાઉં? હું મારી જાતને સિન્સિયર રહું, હું મારી સિન્સિયરિટી તોડું નહીં કે છે. એટલે એ આપણે રસ્તો, દાદાનો રસ્તો આપણે પકડવાનો છે કે ધીમે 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 પાંચ આજ્ઞાને સિન્સિયર, એ તો ટોપમાં સિન્સિયરિટી થઈ ગઈ. પાંચ આજ્ઞાની સિન્સિયરિટી એનાથી મોક્ષ સુધી પહોંચાશે. એટલે આજે સવારે જ પેલી વાત નીકળી, શુદ્ધાત્મા અનુભવ સિવાય આ જગતની કોઈ વિનાશી ચીજ મારે જોઈતી નથી, એવું નક્કી કર્યા પછી એને સિન્સિયર રહો.
તો આપણા લોકો નક્કી કર્યા પછી એને સિન્સિયર રહો, પછી આખો દાડો જાગ્રત હોય જ. સિન્સિયારિટી એટલે શું? જે ધ્યેય નક્કી કર્યો એની પર જાગૃતિ જ હોય ને, કે ના મારે શુદ્ધાત્મા અનુભવ સિવાય કાંઈ જોઈતું નથી, તો આ ઘર ને પૈસો ને દાગીનો ને આમ જોઈએ ને તેમ જોઈએ, એ પછી વ્યવસ્થિતમાં ફાઇલ વનને જે હો તે ભલે હો, એના હિસાબનું વ્યવસ્થિતના હિસાબે મળશે, નહીં મળે તોય મને મંજૂર છે, મળે તોય મને મંજૂર છે. પણ મારો હવે ધ્યેય બદલાઈ ગયો છે, શુદ્ધાત્મા અનુભવ સિવાય મારે કાંઈ જોઈતું જ નથી. એવું નક્કી કર્યા પછી એને સિન્સિયર રહેવાનું છે. એ સિન્સિયર રહીએ ને એટલે પછી એ સિદ્ધ થતું જાય. જે ધ્યેય નક્કી કર્યો સિન્સિયર રહીએ એટલે એ સિવાય અત્યાર સુધી જે ઊંધું ચલાયેલું એ બધું છૂટતું જાય અને આ ફિટ થતું જાય. આનું ફળ એક બે અવતારે પૂર્ણાહુતિ થાય, કારણ એ ધ્યેય નક્કી કર્યો એને સિન્સિયર રહ્યા. અને મોરાલિટી દાદા કહે છે ને કે હકનું સહેજે પ્રાપ્ત થાય એટલું જ ભોગવે, સહજ આ સહજ માગ લિયા સો કે ને સહજ મિલા સો દૂધ બરાબર, માંગ લિયા સો પાણી અને ખેંચ લિયા સો રક્ત બરાબર. એ સહજ મળે એટલું જ ભોગવવું, તે હકનું હોવું છે. પછી હસ માગીને ઝઘડીને ખેંચીને ધાર્યું કરીને એ બધું સિન્સિયર મોરાલિટી તૂટી ગઈ કહેવાય. અને મોરાલિટીનો અર્થ ઠેઠ દાદા કહે છે ને આત્માની બાઉન્ડ્રીને અડીને આ ગુણો ઊભા છે, સિન્સિયારિટી મોરાલિટી. જો આ સાચવો, વ્યવહારના જ ગુણો છે કે નિશ્ચયમાં જરૂર જ નથી, નિશ્ચય જુદી જ વસ્તુ છે આખી, પણ આ વ્યવહારમાં આ ગુણો સાચવો ઠેઠ આત્માની બાઉન્ડ્રીને અડીને ઊભા આત્મામાં પહોંચાડશે, એનું ફળ મોક્ષ થઈને ઊભો રહેશે. એટલે આ ટોપમોસ્ટ ગુણો છે મોરાલિટી, નૈતિકતા, એને કે મારું હકનું છે એટલું જ, અણહકમાં દ્રષ્ટિએ ના બગાડે, વિચારે ના બગાડે, વાણી ના બગાડે, આચરણ તો બગાડે જ નહીં. એ મોરાલિટી કે છે. આ મોરાલિટી અને સિન્સિયરિટી બે સચવાઈ ગઈ તો સંસારમાં એ સુખી થાય ને એને એનું વધતા વધતા એક્ઝેક્ટનેસ આવશે તો મોક્ષ સુધી પહોંચાડે. એટલે કાંઈ જોઈતું નથી એ નિશ્ચય કર્યો પછી આ જોઈએ ને તે જોઈએ, પછી જોઈએ એટલું જ નહીં, મારી કૂટીને ઝઘડીને છેવટે ધાર્યું કરે, લાભ ઉઠાવે, મોહ પૂરા કરે, આડાઈઓ કરે, રીસાય, મોઢા ચડાય, એ બધી મોરાલિટી તૂટે. પછી સિન્સિયારિટી મોરાલિટી તૂટી. એટલે ત્યાં આ ગુણ એવો છે કે તમારે હિસાબનું મળ્યા વગર રહેવાનું નથી, તો શેને માટે કશાય વાપરીએ?
હિસાબની બહાર થવાનું નથી, તો શું કામ તોફાન કરીએ? એ જો જાગ્રત હોય તો એ સાચવી લે કે ના મારે અને મને મળવાનું જ નથી. હું ગમે ત્યારે લાડવો ખાઉં તો આ પૂરણ અહીંથી થઈને ગલન થઈ જશે, મારે ભાગે શું આવ્યું? આમ તો અજ્ઞાનતાથી માને છે, મેં મને મળ્યું, મજા આવી, મેં ભોગવ્યું, હું ગમે તેટલું ભોગવું, મને કોઈ કહી ના શકે. અરે આ અજ્ઞાનતા જ માર ખવડાવે છે. એ તો આ પૂરણ ગલન પાડોશીનો ધર્મ છે, આપણે લેવા દેવાય નથી. એની માટે આપણે તોફાન કરીએ છીએ, એ કચાશ કહેવાય. અને જો પોતાની જાતને ઓળખે કે હું તો શુદ્ધાત્મા છું, તો પછી એને સિન્સિયર રહો, પછી પૂતગલને સિન્સિયર ના રહો. અને હકનું આત્મા સિવાય આત્માના હકનું કેટલું? જ્ઞાતા દ્રષ્ટા એટલું આત્માનું હકનું. પછી આ પૂતગલ એક પણ પરિણામ આત્માના હકનું નથી, માટે એમાં પેસે જ નહીં. એ છેલ્લામાં છેલ્લો મોરાલિટીનો અર્થ. એટલે પોતે પોતાની જાતને એટલે આત્માને સિન્સિયર રહેવું અને પોતાની બાઉન્ડ્રીની અંદર રહેવું, એ સિવાય બહાર પડે જ નહીં. એ મહાન, એ પૂર્ણાહુતિ, એ મોરાલિટીનો અર્થ છેલ્લામાં છેલ્લો. એટલે સિન્સિયર અને મોરલ થવાની જરૂર છે. અને આપણને તો આગળનું મળ્યું છે, આત્માની દ્રષ્ટિ મળી છે, એટલે ત્યાં સુધીનો આપણી માટે રસ્તો ખુલ્લો છે. અને એ રસ્તો ધીમે ધીમે એક દિવસમાં બધું ના આવે, પ્રકૃતિ ભરેલો માલ બધો કષાયો બધા ફૂટશે ખરા, એને આપણે નિકાલ કરતા જઈશું. અને આપણો ધ્યેય પ્રમાણે ચાલવાનું, ધ્યેયને સિન્સિયર રહેવાનું, ધ્યેયથી ઊંધું થાય એને પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન કરીને ચોખ્ખું કરવાનું. ચાલો થોડા પ્રશ્ન લેતા જઈશું. સ્ટડીમાં લેવા જેવી છે વાત આખી. એમાં સરસ બે ત્રણ દાખલા પણ દાદા આપે છે. એક તો દાદા ભગવાનના અસીમ જે જયકાર બોલતો હોય તો શાક સમારતો જાય ને બોલતો જાય તો એ not bad કે છે. હા, બીજું નહીં તો લીસોટા મારતો હોય, પેલી આવીને પેલો આવો ને એના પપ્પા આમ ને, એની કરતાં સારું છે દાદા ભગવાન નામ લે છે. પણ તો સિન્સિયરિટી ના કહેવાય. સિન્સિયરિટી કહેવાય ક્યારે કહેવાય? એ બોલાતું હોય ને પોતે વાંચતો હોય તો સિન્સિયરિટી. વાંચે શબ્દે શબ્દે ઊંચા સિન્સિયરિટી. અને વાંચનારને જુએ કે વાંચનાર કેવું વાંચે છે તો તો પછી આત્મા થઈ ગયો. એ આત્મા થવા માટે આ સિન્સિયરિટી, આત્માની નજીક આવ્યો સિન્સિયરિટીથી. એટલે બોલનાર બોલે, વાંચનાર વાંચે, જાણનાર જાણે. એ જાણનાર પદમાં આવવા માટે આ છે. વતલું સ્ટેપ પહેલાં વતલું સ્ટેપ આપણને આવશે કે ભાઈ બોલાતું જાય એને વાંચો, એટલે સિન્સિયરિટીથી ઊંચે ચડતો જાય. પછી વાંચવામાં એ શક્તિ વધી જાય, સિદ્ધિ થઈ ગઈ, પછી આગળ વધે, વાંચનારને જુએ પોતે, ત્યારે એ આત્મારૂપ થઈ ગયો. છેલ્લામાં છેલ્લી વાત, છેવટે આ દશામાં આવવાનું છે કે આત્મારૂપ થઈને જે બની રહ્યું છે એને જોનાર પદમાં નિરંતર રહેવાનું છે. એ આત્માનો નાયક સ્વભાવ છે જ, એ સિવાય કર્તા ભોગતામાં ઘૂસી ગયા હતા, એમાંથી બહાર નીકળીને જ્ઞાયક પદમાં આવી ગયા. અને બીજો એક જબરજસ્ત દાખલો આપ્યો છે દાદાએ કે કોઈ આપણી ભૂલ કાઢે તો આપણને શું થાય? એ જ નિરૂમાએ વાત કરી, કેલિફોર્નિયાની એક બેન હતી અમેરિકાની. તો દાદા કે તને તારી ભૂલ કોઈ દાડો દેખાય? પેલા પૂછ્યું તારા હસબન્ડની ભૂલ થાય? એ તો આખો દાડો ભૂલ જ કરતો હોય, તરત દેખાય. કે તને તારી ભૂલ દેખાય? કોઈક દાડો આમ દેખાય, ખબર પડી જાય, મને તરત ખબર પડી જાય ભૂલ થાય તો. તો કોઈ દાડો તારી હસબન્ડ તારી ભૂલ, તું હસબન્ડને કોઈ દાડો ભૂલ કાઢે, હું તો કહી દઉં એમને મોઢા ઉપર જ કહી દઉં, મારે ચોખ્ખું બોલવા જોઈએ કે હું કંઈ ભૂલ ભૂલ ચલાવું નહીં. તારી ભૂલ કાઢે હસબન્ડ તો તો હું આર્ગ્યુમેન્ટ કરું કે છે છે જ નહીં મારી ભૂલ, શું કામ તમે ખોટી બાને પકડો છો? ત્યાં દાદાએ પકડ્યા એમને કે આ પોતાની ભૂલનું રક્ષણ કરવું, આ ભૂલ નથી એવું કયા આધાર તમે કહો છો? અને પેલાને દેખાય છે, તમને લાગે ભૂલ જ નથી થતી, તો પછી એ ભૂલનું રક્ષણ કરવું એ મોટા મોટી ઇનસિન્સિયરિટી. કોઈ ભૂલ કાઢે તો આપણે ભૂલ કદાચ ધારો કે ભૂલ છે જ નહીં અને ભૂલ કાઢી એણે, તો એની જવાબદારી. અને આપણે તો ચોખ્ખા થવું જ છે. અને અનંત દોષો છે કે છે એમાંથી એકાદ ભૂલ દેખા, અનંત ચાલો ને આપણે અનંત તો ના કહીએ હવે, જ્ઞાન મળ્યા એટલે બધા લાખેક હશે કે પાંચ દસ લાખ હશે, પાંચ દસ લાખમાં એક બતાડી તો આપણે રક્ષણ કરવાનું હોય કે જવા દેવાની હોય કાઢીને? એટલે ભૂલનું રક્ષણ કરવું એ કોનું રક્ષણ થાય છે? તો કે મંગળીનું રક્ષણ થાય છે. તો મંગળી થઈ ગયા તે ઘડીએ આત્મા રહ્યા નહીં. મારા ચરણે આવીને બોલો છો હું શુદ્ધ આત્મા છું, શુદ્ધ આત્મા છું, શુદ્ધ આત્મા, અને આમ પાછો મંગળીનું રક્ષણ કરો છો. અને ભાઈ હોય તો ભાઈએ પોતાની ભૂલનું રક્ષણ કરતો હોય તો મંગળદાસનું રક્ષણ જ કહેવાય. તો આત્માનું રક્ષણ તૂટ્યું. એટલે તમે ઇનસિન્સિયર થયા અમને, જ્ઞાનને. એટલે આ પકડવા જેવું છે કે કોઈ પણ ભૂલ કાઢે ને એટલે તરત જ આપણે ખરેખર જો જ્ઞાન કોને કહેવાય, જાગૃતિ કોને કહેવાય? દીપકને ભૂલ કાઢે, દીપકને હું કહું દીપકભાઈ સાચી વાત છે, આપણે ડાયા થવાની જરૂર છે, બૂમ પાડે છે માટે એમને દેખાય છે માટે આપણી ભૂલ છે, આપણે ના દેખાતી હોય પણ એ કહે છે માટે છે, આપણે તપાસ કરો ને સુધારો, એ વાત બરોબર છે. પણ મારી ભૂલ કાઢી એવું એ ના થાય અને ભૂલ દીપકની છે અને ભૂલનું રક્ષણ એ ના થાય કે ના બરોબર છે, વાત તો સાચી છે, આ કાઢવી જ જોઈએ. તો એ સિન્સિયર કહેવાય. અને આ સિન્સિયરિટીથી મોક્ષ થશે. ભૂલનું રક્ષણ કરવા ગયા તો ઇનસિન્સિયરિટી. એટલે એવી રીતે આપણે ધીમે ધીમે આ નવા શબ્દો છે આપણી માટે સંસારમાં બધા સિન્સિયરલી નહીં, કંપનીમાં લખે ને engineering and company your sincerely for Desai and engineering and company, પછી your sincerely લખે, એટલે કોઈ સિન્સિયર તો ટ્રુલી લખે, your truly લાગે, ટ્રુલી ને સિન્સિયરલી. દાદા એમના અર્થ કર્યા છે. સિન્સિયરિટી એટલે આત્માને સિન્સિયર રહો અને દેહને ટ્રુલી રહો. ટ્રુલી એટલે સુપરફ્લુઅસ, જે વખતે જે યોગ્ય હોય વ્યવહાર કરે પણ ચોંટેલો ના હોય. રિલેટિવ માટે ટ્રુલી કહેવાય, રિયલ માટે સિન્સિયર કહેવાય. ચાલો થોડા પ્રશ્ન લેતા જઈએ. કેતુ કુમારો, કેતુ કુમાર બરોબર છે. ભટ્ટ, અપેક્ષા, નિલય પંડિત,
હલો, જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી.
બોલો.
આ ખોળામાં છે એટલે હું બેઠો બેઠો બોલું છું.
હા હા વાંધો નહીં.
Pujyashree, May two thousand એટીનની જે હતી પેલી દાદાવાણી, એમાં પેજ નંબર સેવનમાં ભાવ સન્મુખતાની ડિગ્રીઓ લખી છે, નેવું ડિગ્રી, પંચ્યાસી ડિગ્રી, પાંચ ડિગ્રી, એ શું છે એ સમજણ નથી પડતી, સમજાવવા મહેરબાની કરશો.
હમ આ મારી સામે બેઠો હોય ને એટલે ઝીરો ઝીરો ડિગ્રી આવે, પછી આ બધું નાઇન્ટી ડિગ્રી કહેવાય. તમે ફોર્ટી ફાઈવ ડિગ્રીએ કહેવાઓ, આ minus forty five minus ninety, એટલે આમ બધી સર્કલ હોય ને એને આ સન્મુખતા એટલે હંડ્રેડ પર્સન્ટ સામ સામે બેઠા છે એટલે ઝીરો ડિગ્રી થઈ ગઈ.
ઓકે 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 અચ્છા અચ્છા, બરોબર.
ફાઈવ ડિગ્રી એટલે જરાક જ ભાવ સન્મુખતાથી રાખો કે છે, ભાવથી સન્મુખ. આમ મોઢા મોઢ સન્મુખતા તો આપણે ફોર્ટી ફાઈવ ડિગ્રી બેઠા અને આમ પાછું ચિત્ત બાબલામાં હોય, એ ભાવ વિમુખતા થઈ ગઈ. અને આ સન્મુખતા એટલે શું? દાદા જ, દાદા જ સર્વસ્વ મારું. પછી ભલે ને બાળકોને રમાડીએ, જમીએ, જમાડીએ, નોકરીએ કરીએ, ચિત્તમાં દાદા જ હોય. અને એ મહાત્માને થઈ ગયું છે એટલે ભાવ સન્મુખતા કહે. ભાવ દાદા માટે જ ભક્તિ, અનન્ય ભક્તિ, અનન્ય ભક્તિ એમ દાદા સર્વસ્વ. આજે ઘરમાં કુટુંબમાં લગ્ન હોય અને જે સત્સંગ હોય તો સત્સંગ પહેલો, લગ્ન પછી કહેશે. કેમ તો કે આની આની ઇમ્પોર્ટન્સ એટલી બધી થઈ ગઈ છે, એ રિલેટિવ આપણી ડિવેલ્યુ થતું જાય. અને એ ભાવ સન્મુખતા એટલે જો એવું પહેલેથી હોય જ્ઞાન લેતા પહેલાં કે જ્ઞાની એ જ મારો આત્મા, જ્ઞાની મને સર્વસ્વ, આત્માનું એટલી બધી જો કિંમત હોય, મને જ્ઞાન મળશે, આત્માનું જ્ઞાન, અને આવું સરસ, તો એ એવી જો સન્મુખતા લઈને આવે ને તો કલ્યાણ થઈ જાય. જ્ઞાન મળ્યા પછી મહાત્મા ધીમે ધીમે આમ નાઇન્ટીમાંથી eighty five, seventy five, sixty five degree degree ઘટતી જાય ને સન્મુખતા વધતું જાય. સન્મુખતા એટલે શું? દાદાનો અંતરાશય એ આપણને ફિટ થઈ જાય ગમે ત્યારે, તો જે એક્ઝેક્ટનેસ આવી ગયો હોય. રૂમાને એવું એમને બોલતા પહેલાં સમજી જાય કે દાદાને શું કહેવા માગે છે. એટલું બધું એમને એક જ રૂપતા વર્તાતી હતી. એટલે આમ આ બહારથી આવું જે જરૂર પડે તો હાજર હોય, અંદરથી એક સારો દાદામય જ હોય, એટલે સન્મુખતા કહેવાય.
એટલે એટલે સામ સામે બેઠા હોય તો જ ઝીરો ડિગ્રી કહેવાય કે પછી અમને એમ યાદ કરતા હોય તો બી?
એ સામ સામે બેઠા એ દ્રવ્ય સન્મુખતા કહેવાય. અને પેલી ભાવ સન્મુખતા, એમને ભાવ એટલે શું? એમના અંતરાશય, એમનું હૃદય સાથે એકતા, જુદાઈ નહીં, હૃદય સાથે એકતા. દાદા એ જ મારો આત્મા, મારામાં દાદામાં મારે અભેતા, એમની કોઈ વાતમાં મને જુદાઈ ઊભી જ ના થાય. એ ભાવ ભાવથી સન્મુખતા એમ. આ દ્રવ્ય કહેવાય. સામ સામે બેઠા એ દ્રવ્ય સન્મુખતા, એ વ્યવહારિક છે. અને પછી ભાવ સન્મુખતા એટલે અંદરથી એકતા, કોઈ ભેદ, પરમ વિનય, એને જુદાઈ જ નહીં. કોકને દાદા વળતા હોય, દાદા આવું ના કરવું છે, આ ખોટું કરે, આવું કરાતું છે, એ બધું થયું, એ સન્મુખતા તૂટી કહેવાય. એ અંદર ઓળખાય જ કે નહીં, આ આ એનું પહેલાંનું પુણ્ય જાગ્યું કે આ કચરો નીકળી જશે, દાદાએ કરુણા કરે, એવું બધું થાય. અરે કોઈ વખત કહ્યું હોય કે કેમ આજે આવ્યા છો, જાઓ પાછા, તો સારું, જય સચિદાનંદ, એટલે ખુશ થઈને નીકળે કે દાદાએ મને આજ્ઞા કરી, વિશેષ આજ્ઞા, આનંદ આનંદ પાછો ઘેર પહોંચી જાય. તો એ સન્મુખતા, એમાં જુદાઈ ના હોય. અને આ લોકોને કશું બોલ્યા નહીં, મારા જીવન કાઢ્યો, મારે આવું જ નથી આ સત્સંગમાં. કેટલાક કરે ને એવું નક્કી, એ ખોટ ખાઈ ગયો. એટલે આપણે આ લાવવા માગીએ છીએ કે જુદાઈ નહીં હોવી જોઈએ, ભેદ પડવો ના જોઈએ, ગમે તે થાય.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. અપેક્ષા નિલય પંડિત બોલો.
જય સચ્ચિદાનંદ. આમ એ જ પ્રશ્ન હતો, પણ હવે એમાં થોડુંક આગળ જોઈએ છે કે એમના એનું હેડિંગ એવું છે કે સિન્સિયારિટી ઓગાળે સ્વચ્છંદ, સિન્સિયારિટી ઓગાળે સ્વચ્છંદ.
હમ
અને એમાં એક વાક્ય એવું આવે છે કે એક અભિપ્રાય જુદો નહીં રાખવાનો દાદાથી.
હમ
અને બીજું એક એવું આવે છે કે અહીં રોજ બેસી રહે ને તો એને બધું એનું મહેનતનું ફળ મળવાનું, પણ પોઈન્ટ ઓફ વ્યૂ જો જુદો હશે, એટલે ભગવાન પોઈન્ટ ઓફ વ્યૂ જુએ છે. અને ત્રીજું તરત બીજા ત્રીજા પેરેગ્રાફમાં એવું છે કે જ્ઞાન સ્વભાવ સન્મુખ થયેલા હોય એવા થોડાક જ માણસો હોય. એટલે મને આ ત્રણનું કનેક્શન જોઈતું હતું કે જ્ઞાન સ્વભાવ સન્મુખ એટલે એ પોઈન્ટ ઓફ વ્યૂ સમજી શકે છે એવું કે?
હા, પોઈન્ટ ઓફ વ્યૂ સમજી શકાય ને, હેતુ એક જ હોય, જ્ઞાનનો જ હેતુ હોય. જેમ અહીંયા શિબિરમાં આવ્યા, અમારા બાબલાને રમાય, થોડા ત્રણ દાડા આઉટિંગ થાય અને ખાવા પીવાનું સરસ હશે, એટલે રસોઈનું ઝંઝટ છૂટી અને ધર્મનું સાંભળવા મળે. શું ખોટું, લાભ તો મળે જ ને આપણને.
ખોટું છે કંઈ?
ખોટું છે.
એવું તો એને એવો ફાયદો પડે. કેટલાકને શું છે કે ચાર વર્ષથી રાહ જોતા હતા ને આ ક્યાંથી આવો તો સ્કોપ જ એક સેકન્ડ છોડવી નથી. અને પછી અહીં આવ્યા પછી પણ ચિત્ત એમાં જ હોય, ક્યાં બેઠા હશે, શું કરતા હશે, અત્યારે બસ તૈયારી કરતા હશે, હવે અહીંયા આવી ગયા, દર્શન ક્યારે થાય, ક્યારે દર્શન થાય, એ જ તમન્ના. એક એક શબ્દ હતો કે ઝીલી લેવો છે, હૃદયમાં છાપી દેવો છે, મારે આ જ દશાએ પહોંચવું છે, એ જ મને દેખાડે છે, એ દશા મારે પહોંચવું છે, એ હેતુ. એટલે એવો ફળ મળે. અને ઘણા તો હું ફ્રન્ટમાં બેસું એટલે આપણને લાભ મળે, નજર પડે તો આપણું કલ્યાણ થઈ જાય, એવું રાખે. એટલે બેસ્યો ઉઠી ના જશો શું, આ તો જો હલી ગયા બિચારા, એવું નહીં, આ તો ઘણા, આ તો દાખલો આપે છે. એટલે આ બધું ઇન્ટેન્શન, શું ઇન્ટેન્શન, શું હેતુ છે? હેતુ એક જ હોવો છે કે મને જે જ્ઞાન એમને વર્તે છે એ મારે સમજવું છે, એ મારે દશાએ પહોંચવું છે, એક જ ઇન્ટેન્શન હોવું છે. અને આ આ કહે ને પેલું છે વ્યૂ પોઈન્ટ, એટલે આ એ જે દેખાડવા માગે છે, જે દાદાને દેખાય છે.
એટલે આ પ્રશ્ન
આ કેટલા બોલો, આ કમસે કમ આમાં બે અંકમાં સો ડેફિનેશન સિન્સિયરિટીની મળતી હશે, પણ એ ડેફિનેશન ઉપરથી મૂળ વસ્તુ જોવી છે કે એમને શું દેખાતું હશે, કયા ભાગમાં આત્મા, કયા ભાગમાં સિન્સિયરિટી. કે જે નિશ્ચય છે જ નહીં, નિશ્ચય વ્યવહાર, નિશ્ચયમાં સિન્સિયરિટી મોરાલિટી છે જ નહીં, વ્યવહારમાં મોરાલિટી છે, તો વ્યવહારમાં છે એટલે આપણી ડિઝાઇનમાં થાય કે આ કહેવા માગે છે. પછી કે પોતાની જાતને જે સિન્સિયર રહે એ સિન્સિયરિટી કહેવાય. તો કે આ સિન્સિયરિટી જે ધ્યેય નક્કી કર્યો, ધ્યેય તો મોક્ષે જવું છે, તો એને સિન્સિયર રહે તે સિન્સિયર. એટલે એક એક ડેફિનેશનને પોતે વિઝ્યુલાઇઝ કરે અને ફિટ કરે, અને ફિટ એવી કરે કે આપણને સમજમાં ગેડ બેસી જાય. એ આપણો હેતુ છે કે એ વ્યૂ પોઈન્ટે વ્યૂ પોઈન્ટ એ દેખાડવા માગે. જેમ ધ્રુવનો કાંટો, આ આ નહીં, આ બાજુ, આ બાજુ, આ આ એ જે જે એક ચળકતો દેખાય ને, ને એની ઉપર નહીં ત્રણ આ બાજુ છે, પેલા બે આ બાજુ દેખાય, એ નહીં, વચ્ચે એક મોટું છે ને એ, તેમ અંગુલી નિર્દેશ કર કર કરતા હોય અને એમાં આપણી દ્રષ્ટિમાં આવી જાય પછી ફિટ થઈ જાય. હવે એ દેખાડવા માગે છે એ આત્મા આ છે, આત્મા સિવાય આ છે, આત્મા માટે આ છે, એવું આપણને દેખાઈ ગયું પછી આપણે રૂપ થઈ શકીએ. તો એ દેખા એ દેખાડવા માગે છે, આપણે દેખવા માગીએ છીએ અને દ્રષ્ટિ એ દ્રષ્ટિ મળી જાય એવું આપણે જોઈએ છે.
એટલે આ પ્રશ્ન એટલા માટે થાય કે પારાયણ જ્યારે થાય ત્યારે બધી પારાયણ તો એટેન્ડ નથી, એટલા તો અંતરાયો છે જ કે પ્રત્યક્ષ નથી આવી શકાતું, પણ દિલ એ વખતે એક એક વાક્યમાં દિલ હોય જ કે આ જ હોય, અને એટલો અહો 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 થાય પારાયણ સાંભળતા કે રાત્રે બી પારાયણ સાંભળે.
ટાઈમ ડિફરન્સ હોય ને તો પણ. તો એવું થાય કે જ્યારે પ્રત્યક્ષની મહત્વતાનું આ વખતે ડિમ્પલભાઈએ પૂછ્યું હતું ત્યારે બહુ એવું દુઃખ થતું હતું કે કેટલા બધા અંતરાયો છે કે પ્રત્યક્ષ, એટલે તમે કીધું અત્યારે દ્રવ્ય સન્મુખતા કહેવાય, તો ખરેખર તમે દિલથી પણ કનેક્ટેડ હો જ્યારે પારાયણમાં અને તમારું દિલ સો એ સો ટકા કબૂલ કરતું હોય કે આ જ છે ને આવું જ હોવું જોઈએ, તો એ ભાવ સન્મુખતા થાય કહેવાય.
ઘણું બધું સારું થાય. અને છતાંય આપણે ચાન્સ મળે તો પહોંચી જઈએ પ્રત્યક્ષ, એ ઉત્તમ છે.
હા,
અને નથી જ પહોંચી વળાતું તો પછી નિકાલ કરીએ છીએ. પછી જ્યારે પણ આખા વર્ષમાં પણ એટલીસ્ટ બસો ત્રણસો કલાક તો કાઢીએ, ગમે તેમ કરી નીકળીએ, દસ દાડા પંદર દાડા, એટલે આપણું કામ થઈ ગયું પછી. પણ આ શું છે કે પેલી પોલ નથી મારી, સન સિન્સિયરિટીને અપોઝિટ પોલ શબ્દ છે.
અને દાદ હા
પોલ મારે કે ને આપણે તો આમ હંડ્રેડ પર્સન્ટ દાદા સિવાય કંઈ જોઈએ જ નહીં. પછી કે આ ત્યાં જવું, ધક્કા મૂકી ખાવી, લાઇનમાં ઊભા રહેવાનું, જમવામાં પાછું ત્યાં વાતાવરણ કેવું, તબિયત બગડે. ઓગસ્ટ મહિના તો બહુ ડેન્જર કે છે, વરસાદ પડતો હોય, મચ્છર વધી ગયા હોય, આપણી તબિયત બગડે. અને મને આમે ઠંડી ઓછી ફાવે, વરસાદ હોય તો મને કફ વધી જાય, સાંધાએ દુખે થોડા. એટલે પછી ઘરે એસી રાખીને ફર્સ્ટ ક્લાસ જો, મારો ભાવ તો સો ટકા દાદામાં છે. એ પોલ મારી દીધી, પોલ મારી દીધી તો પછી પોલવાળાને એટલું ટાંકીમાંથી થોડું પોલ એટલે કાણું પડ્યું એટલે થોડું પાણી જતું રહેશે.
ના, સાચી ના, પોલ નથી મારું. સાચી. અને એક આગળ એક વાક્ય કહે છે કે સૂક્ષ્મ ભાવ સાથે સાંધો કરવાનો, એટલે એ બી ભાવ સન્મુખતા છે.
હમ હા, એ જ ભાવ. ભાવ એટલે આ જ અભેદ ભાવ કે ભાઈ દાદા એ જ મારો આત્મા ને એ જ્ઞાન એ જ મારો, એ જ્ઞાનવાણી એ મને મારા સ્વમાં રહેવાની ચાવી બતાડે છે, એ મારે રહેવું છે એમાં.
બરાબર. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.